પટેલ 8 ગાડીઓ ભરી અને મને મારવા આવે છે.
ના, એક વિડીયો બતાવો ને એક શબ્દ બતાવો મારવાનો.
ગાડીઓ ચેક કરી લ્યો, ગાડીઓમાંથી કઈ મળે તો કેજો. એક દંડોય ન મળે, એક દંડોય ન મળે.
હાલો હાલો પોલીસ મારી પહેલી ગાડી.
અરે જોઈ લ્યો, જોઈ લ્યો, કીર્તિ પટેલને જેલમાં પૂરી, જેલમાં. કીર્તિ પટેલે સુરતની અંદર લાલા આહિર ઉપર કર્યો હુમલો. કીર્તિ પટેલે સુરતની અંદર આ કર્યું, સુરતની અંદર પેલું કર્યું. હવે શું કર્યું છે, શું નથી કર્યું, શું વાત છે, શું છે એ બધું જ હું તમને આ વિડીયોની અંદર જણાવવાનો છું. તો મિત્રો, તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો મિત્રો, હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો ઘણા બધા લોકો એમ કહે છે કે કીર્તિ પટેલે લાલા આહિર ઉપર હુમલો કર્યો. તો મિત્રો, એ સાવે સાવ ખોટું છે. કેમ કે મિત્રો, હજુ લાલો આહિર અને કીર્તિ પટેલ ભેગા નથી થયા અને મોરે મોરાની વાતો ચાલુ છે, પણ હજી મોરે મોરો નથી થયો. અને મિત્રો, મોરે મોરો ન થાય તો પણ સારું છે. અને મિત્રો, હવે બીજું પણ ઘણા બધા લોકો એમ કહે છે કે કીર્તિ પટેલને ખરેખર જેલ થઈ છે. તો મિત્રો, એ સાવે સાવ ખોટું છે. કેમ કે મિત્રો, અત્યારે કીર્તિ પટેલને જેલ નથી થઈ. એ પહેલાંનો વિડીયો છે, જૂનો વિડીયો છે, એ અત્યારે સોશિયલ મીડિયાની અંદર લોકો વાયરલ કરી રહ્યા છે. અને મિત્રો, ઘણા બધા લોકો હવે એમ કહે છે કે લાલો આહિર સાચો છે, ખજૂરભાઈ સાચા છે, અને ઘણા બધા લોકો એમ કહે છે કે કીર્તિ પટેલ સાચી છે. હવે મિત્રો, આની અંદર કોણ સાચું છે અને કોણ ખોટું છે એ તો આપણાને જરાય નથી ખબર. પણ મિત્રો, હવે કીર્તિ પટેલ જે કીર્તિ પટેલને ગારો દે છે મા બહેન ઉપર, એના હવે કીર્તિ પટેલ ગોબા ઉપાડી રહી છે. કેમ કે હવે જે ગારો લખે, હવે એના પ્રોફાઇલમાં અથવા કોઈ બી જગ્યાએ એનો ફોટો મળે એટલે પછી એના ઉપર રીલ બનાવી અને સોશિયલ મીડિયાની અંદર અપલોડ કરી દે છે કીર્તિ પટેલ. અને મિત્રો, અત્યારે ઘણા બધા લોકો હવે જે ગારો લખતા હતા ને એ હવે ગારો લખતા બંધ થઈ ગયા છે. અને મિત્રો, હવે ઘણા બધા લોકો કીર્તિ પટેલને સપોર્ટ કરી રહ્યા છે અને ઘણા બધા લોકો ખજૂરભાઈને સપોર્ટ કરી રહ્યા છે. પરંતુ હવે તમે કોને સપોર્ટ કરો છો એ કોમેન્ટની અંદર જરૂર જણાવજો. અને હવે મિત્રો, આપણે વાત કરીએ ને તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો. તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો, આપણે વાત કરીએ ને તો મેં તમને જેટલી માહિતી અને જેટલી જાણકારી આપી છે ને એ બધી જ માહિતી અને જાણકારી મને સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ આધારિત મળી છે અને મેં તમને જણાવી છે. અને હવે મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય જય દ્વારકાધીશ.